ખાનગી હોસ્પિટલ્સની મનમાની છાશવારે સામે આવતી રહે છે, ત્યારે વધુ એક હોસ્પિટલના મારફાડ બિલનો કિસ્સો સામે આવ્યો છે. એક બાળકને હાથમાં ઓપરેશન દરમિયાન 7 ટાંકા આવ્યા, જેનું બિલ કેટલું આવ્યું? 1,60,000ની આસપાસ. જો 1,60,000ને 7 સાથે ભાગાકાર કરીએ તો જવાબ આવે 22,857. આમ એક ટાંકો 22,000માં પડ્યો છે. લોકોના ખિસ્સા પર કાતર મૂકી આવી કઈ હોસ્પિટલ ચાલી રહી છે, આવો જોઈએ. મેડિકલ માફિયાની દર્દીઓ સાથે મનમાની. રાજકોટની ખિસ્સા કાતરું વોકહાર્ટ હોસ્પિટલ, 7 ટાંકાનું બિલ 1.60 લાખ પધરાવ્યું. બાળકને એડમિટ કરી રૂપિયા ખંખેરવાનો ખેલ. રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ વધુ એક વખત વિવાદમાં સપડાઈ છે. કાલાવાડ રોડ પર આવેલી આ હોસ્પિટલ ભૂતકાળમાં પણ મનમાનીને લઈને વિવાદોમાં આવી ચૂકી છે. હેનિલ પટેલ નામના 9 વર્ષના એક બાળકને હાથમાં ટાંકા લઈ મન ફાવે તેવી ઉઘરાણી કરવામાં આવી. બાળકને 24 કલાક એડમિટ રાખી 1,60,000નું તોતેંગ બિલ ફટકારી દેવામાં આવ્યું. પરિવારનો આરોપ છે કે બાળકને સાંજના સમયે દાખલ કરાયું હોવા છતાં ડોક્ટરના ઇમરજન્સીના ચાર્જ લગાવવામાં આવ્યા છે. પરિવાર કહી રહ્યો છે કે બાળકને કોઈ પણ પ્રકારનું ઓપરેશન નથી આવ્યું, છતાં આટલી મોટી રકમનું બિલ પધરાવી દેવાયું.
ઘટના તો એવી બની હતી કે જે બાબો ને એનો બધા જતા હતા, સ્કૂટર માંથી સ્લીપ થયા. પછી એને સારવાર માટે અમને નજીકમાં વોકહાર્ટ પડતી હતી, અમે વોકહાર્ટની અંદર એડમિટ થયા. એટલે એ લોકો ઇમરજન્સીમાં એનો ઘાવ સાફ કરીને પાટો વાળી આપ્યો. પછી અમને પૂછ્યું કે ભાઈ, તમારે મેડિક્લેમ છે? તો કે હા છે. તો કે રૂમમાં એડમિટ થઈ જાય અને 24 કલાક તમારે રહેવું પડશે. મેં કહ્યું કાંઈ વાંધો નથી. અમે 24 કલાક એડમિટ થયા અને 24 કલાક પછી અમે બિલ માગ્યું કે હવે તમે અમને બિલ આપો, કે હજી એપ્રુવલ થયું નથી. એ બિલની અંદર અમને 2 કલાક અમને વેઇટ કરાવડાવી. રાતના 10, 5 તારીખે રાતના 10 વાગે, 10:47 આજુબાજુ એ બિલ અમને આપ્યું એને. ત્યારે જોઈને અમારા હોંશકોશ ઉડી ગયા. એ 8 સ્ટીચના એણે 1,60,910 રૂપિયા બિલ કરેલું હતું. એ અમને એમ લાગ્યું કે આની અંદર ઘણું ખોટું થયેલું છે. પછી એ બિલની અંદર ડિટેલમાં જોયું તો એકના કોઈના 15,000, કોઈના 21,000, કોઈના 11,000, કોઈના 10,000, ઇમરજન્સી ચાર્જ એટલો અને વિઝિટ ચાર્જ આટલો. અને બીજું કે કેશલેસ મેડિક્લેમ હોવા છતાં અમારી પાસે પહેલો વહેલો એક 2,500 રૂપિયા રોકડા, ત્યારબાદ 7,500 રૂપિયા રોકડા બંને જમા કરાવેલા. અને જ્યારે અમે ડિસ્ચાર્જ થયા ત્યારે અમે વાત કરી કે અમને હવે રકમ પરત આપો, તો અમને ફક્ત 1,400 રૂપિયા પાછા આપવામાં આવ્યા. તો 8,400 રૂપિયા કેશલેસ મેડિક્લેમમાં કઈ રીતે એ લોકો લઈ શકે?
દર્દીઓને હોસ્પિટલ કઈ રીતે લૂંટે છે તેની જો વાત કરીએ તો ટાંકા લેવામાં કેટલા ચાર્જ? ડોક્ટર હાર્દિક ધમાણિયાનો ચાર્જ 61,120 રૂપિયા, સર્જરી ચાર્જ 21,400 રૂપિયા, ડોક્ટર ભાવિક ભુવાનો ચાર્જ 11,000 રૂપિયા, એસોસિએટ કન્સલ્ટન્ટ સર્જનનો ચાર્જ 15,000 રૂપિયા, ઇમરજન્સી સર્જરી ચાર્જ 3,210 રૂપિયા, ઇમરજન્સી સર્જન ચાર્જ 9,068 રૂપિયા.
ઇમરજન્સી એનેસ્થેસિયા ફી 1650 રૂપિયા, ઇમરજન્સી એસોસિએટ સર્જન ચાર્જ 2250 રૂપિયા, ફાર્મસી ચાર્જ 3044 રૂપિયા, કુલ બિલ 1,60,910 રૂપિયા. દર્દીના પરિવારના આરોપ પછી વોકહાર્ટ હોસ્પિટલ પોતાના લુલા બચાવમાં ઉતરી. હોસ્પિટલનું કહેવું છે કે દર્દીને હોસ્પિટલમાં ઇમરજન્સીમાં દાખલ કરાયા હતા. મોટો ચેકો હતો અને ડસ્ટ પણ હોવાથી ઇમરજન્સી સર્જરી કરી હતી. સારવાર આપી બીજા દિવસે જ રજા આપવામાં આવી હતી. રજા આપ્યા બાદ ડોક્ટરને પણ બતાવવા માટે આવ્યા હતા, તો ઇન્સ્યોરન્સ ડોક્યુમેન્ટ માટે આવ્યા ત્યારે વાલીઓએ સંમતિ આપી હતી. તમામ સવાલોના જવાબ આપ્યા, પણ આ 61,000 ચાર્જ શેનો લેવાયો તેનો જવાબ ન આપી શક્યા.
સામાન્ય રીતે કોઈ ઓપરેશન કરતા હોય ને તો 60,000માં પતી જતું હોય છે. આ ખાલી જોવાના 60,000 ચાર્જ એટલે કયો ચાર્જ આમાં લાગ્યો છે?
સમજો નહીં, જોવાના એટલે
દર્દીને તપાસવાનો 60,000 રૂપિયા ચાર્જ એટલે કઈ રીતના સાહેબ?
ના ના ના, 60 નહીં નહીં નહીં,
ઓપરેશન કોઈ કરે તો 60,000માં પતી જશે.
તમારી સર, આમાં કેવું છે સર, આપણે
તમે એડમિટ છો, તમને હું પૂછવા આવું છું કેમ છો કેમ નહીં, ને તમારો હાથ પકડું છું, આના 61,000 રૂપિયા હોય?
તમને કઈ સમજ ફેર થાય છે. જે શેડ્યુલ ચાર્જિસ થયા છે તે ડિટેલ તમે એકવાર સમજી લો અને એ પ્રમાણે
એમાં ડોક્ટર એમાં સ્પષ્ટ
સર્જરી એક જ વખત થઈ છે સાહેબ.
વિઝિટના નથી.
7 વખત ટકા લીધા એમાં 1.5 લાખ રૂપિયાથી વધારે બિલ આવે એમ.
જો ને, જવાબ આપવામાં હોસ્પિટલ તંત્રને કેવી રીતે ફાફા પડી રહ્યા છે. સેન્ટર હેડ સવાલોના સરખી રીતે જવાબો પણ ન આપી શક્યા. તેના પરથી જ સાબિત થાય છે કે હોસ્પિટલ વિવિધ ચાર્જિસના નામે લોકોના ખિસ્સા કાપવાના કાવતરા કરે છે. અરે ભાઈ, ડોક્ટરને તો ભગવાનનો અવતાર માનવામાં આવે છે, પરંતુ આવી હોસ્પિટલો પોતાના ખિસ્સા ભરવા દર્દીઓના ખિસ્સા કાતરતા પણ પાછી નથી પડતી. Bureau report, VTV news. વિચાર કરો, 7 ટાંકાના 1,60,000 રૂપિયા વસૂલ્યા. પરિવારનો આક્ષેપ છે કે લૂંટ જ મચાવી છે, ખિસ્સા જ કાપ્યા છે, ખોટું બિલ આપ્યું છે. હોસ્પિટલ તંત્ર પણ નથી આપી શકી રહ્યું 60,000નો હિસાબ. ત્યારે આ મામલે તપાસ થવી જ જોઈએ. આજે સરકારી હોસ્પિટલ્સમાં ભલે ઓછી સુવિધાઓ હોય, ભલે સારવારમાં મોડું થતું હોય, પણ ખાનગી હોસ્પિટલમાં જવાનું લોકો ટાળી રહ્યા છે. વિશ્વાસ જ ન આવે, એમ જ થાય કે આ તો લૂંટી લેશે, જરૂર નથી તે બધું કરી લેશે પૈસાની લાલચે. એવી છાપ પડી ગઈ છે ખાનગી હોસ્પિટલોની. મેડિકલ માફિયા ટેગ લાગી ગયો છે. જે ખર્ચી શકે છે રૂપિયા એ બધું કરે છે, પણ ગરીબો અને મધ્યમ વર્ગીય લોકોને તો હેરાન જ થવાનું ને. સરકારીમાં સારવારમાં વાર લાગે, એક્સપર્ટ્સ મળે ના મળે એવું થાય, અને ખાનગીમાં ખંખેરાઈ જાય, ખાલી થઈ જાય બધી જ રીતે. આવી છે અત્યારે આરોગ્ય સુવિધા આપણે ત્યાં. કરવું તો કરવું શું એ સવાલ. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતાવીએ કે હીરા ઉદ્યોગમાં જે મંદી છે ને વારંવાર રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, તેને લઈને એક વિશેષ ચર્ચા થઈ છે.